નમસ્તે ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આપણે ચાર ઓગસ્ટના રોજ આપણે મુંડાનો જૈવિક પદ્ધતિથી બેક્ટેરિયાનો પ્રયોગ કરેલો હતો, એ આપણે અત્યારે લાઈવમાં ખોલવાના છે અને તમને રૂબરૂ બેક્ટેરિયાનું રિઝલ્ટ મળે છે કે નહીં તે જોવા માટેનું પ્રૂફ બતાવીએ છીએ. તો મિત્રો, હવે આપણે જોઈએ છે, બરાબર. આ આપણે જે પેક કરી દીધું હતું તે આપણે ખોલી નાખીએ છીએ, બરાબર. આ આપણે જારી હટાવી નાખી છે. તો હવે મિત્રો, એમાં આપણે જે બેક્ટેરિયા નાખ્યા હતા એ બેક્ટેરિયાનું શું રિઝલ્ટ મળે ને તે આપણે જોવાનું છે. આમાં ઘણા મિત્રોની કોમેન્ટ પણ હતી, એવું પણ કહેતા હતા કે ભાઈ ચાર પાંચ દિવસ થાય ને તો મુંડા કે ખાધા વગરના મરી જાય. તો મિત્રો, એને કંઈ ડારિયા મમરા નથી ખવડાવાતા મુંડાને, કે એને કોઈ લાડવા કે ગાંઠિયા ખાવા માટે આપવાતા નથી. એ એક એનો ખોરાક છે, જમીનની અંદર માટી અને ચાણ, બરાબર, છાણિયા ખાતરમાં વધારે રહેતા હોય, ગરમ ખોરાક હોય એમાં ખાવાનું કરતા હોય અને કૂચો એવી વસ્તુ ખાતા હોય, બરાબર. બાકી તો મગફળી મોટી થાય ત્યારે એના મૂળ અને દોડવાને કટિંગ કરે છે. બાકી તો આ ખાઈને જ જીવે છે ને, મગફળી મોટી ન થઈ હોય ત્યાં સુધી તો આ બધો એનો ખોરાક છે. તો સબિયાની અંદર આપણે જો તમારી નજરની સામે જોઈ શકો છો, આ બધો કૂચો છે, ચાણિયું ખાતર પણ હતું અને માટી હતી, તો એને ખાવા માટેનો ખોરાક હતો અને સબિયાની અંદર રાખેલા હતા એટલે બહાર ન જાય, એટલે આપણે ટૂંકમાં ખાસ એની જાણકારી મળી રહી એ માટે થઈને અંદર રાખેલા હતા. બાકી તો માટીની અંદર રાખો તો એ મરે એની પહેલાં, બેક્ટેરિયા કામ ચાલુ કરે એની પહેલાં તો એ આગળ નીકળી જતા હોય, બરાબર. જ્યાં બેક્ટેરિયા ન નાખેલ હોય તો આપણે ખબર પણ ન પડે. તો મિત્રો, એ કોમેન્ટ કરતા હોય એનો કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ એનો વિરોધ નથી કરતા, પણ આપણે તો ખાસ ખેડૂત મિત્રોને પૂરી જાણકારી મળે ને એ માટે થઈને જ આપણે આ વીડિયો બનાવેલો છે. મિત્રો, તો તમે ખાસ બધા ખેડૂત મિત્રોને શેર કરી દેજો અને આપણી ચેનલને લાઈક કરજો અને શેર કરજો, એટલે ટૂંકમાં અમને મોટિવેશન મળે અને અમને થોડોક ઉમંગ ને ઉત્સાહ વધે કે ખેડૂત મિત્રોને આપણે જે આપણે માહિતી આપીએ એ ઉપયોગી છે અને ફાયદાકારક છે, એવો અમને પણ ઉત્સાહ વધે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો, બરાબર. જો તમને બતાવીએ છીએ આપણે, આ એક મૂંડો છે, બરાબર. પછી આપણે અહીંયા સાઈડ ઉપર મૂકીએ જઈએ, આ મૂંડો છે તે પણ આ મરી ગયો છે, બરાબર. ફૂગ લાગી ગઈ છે, દેખાય.
તો ખેડૂત મિત્રો, આમાં જો આપણે આજ ચાર ઓગસ્ટના રોજ આપણે આમાં બેક્ટેરિયા નાખેલા હતા, તો આજે ચાર દિવસ જ થયા છે. પણ અમુક મિત્રો મિત્રો ઉતાવળ કરતા હતા કે ભાઈ મરી ગયા કે નહીં. જો આ પણ હાવ સુકાઈને ઓલો થઈ ગયો છે, કાળો પડી ગયો છે, બરાબર તમે જોઈ શકો છો. પછી એક અહીંયા છે, બરાબર, આ પણ મરી ગયો છે, કાળો પડી ગયો છે, દેખાય. પછી એની અંદર આપણે અળસિયાની વાત કરી હતી, બરાબર, તો અળસિયા જીવિત છે અને જુઓ બધે હાલે છે, બરાબર, અળસિયા હાલ્યા જાય છે. જુઓ આ અળસિયું જાય છે. તો અળસિયાને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મુંડા બધા મરી ગયા છે. એટલે ખેડૂત મિત્રો, મુંડા મરી ગયા છે એનું રિઝલ્ટ તો આપણે મળી ગયું છે, બરાબર. આ તમે જોઈ શકો છો, જો આ બધા મુંડા મરી ગયા છે, એક પણ મુંડો આમાં જીવિત નથી. હવે જો આ મુંડો પણ મરી ગયા છે. અત્યારે મુંડા મરી તો ગયા છે પણ એના શરીર અત્યારે અલગ થઈ ગયા છે, માટી ભેગા ભળી ગયા હોય એવી પરિસ્થિતિ ઉપર છે. હવે એ મુંડાને ઇન્ફેક્શન લાગે અને ફૂગ લાગી જાય છે, એટલે આ જો મુંડા આમાં અમુક અમુક સુકાઈ ગયા છે, બરાબર. તો બધા અંદર નીચે નથી પણ ઉપર આવી ગયા છે મુંડા. તો મિત્રો, આમાં બેક્ટેરિયાથી આપણે રિઝલ્ટ મળે છે, સો એ સો ટકા રિઝલ્ટ મળે છે, એની આપણે ખાતરી કરી લીધી છે, બરાબર. પણ ખેડૂત મિત્રો, ખાસ ખ્યાલ એ રાખવાનો છે આપણે કે આ મુંડાની અવસ્થા નાની હોય, મગફળી પછીથી ત્રીસ દિવસની હોય ત્યાર સુધી મુંડા નાની અવસ્થામાં હોય, એવડા નાના મુંડા હોય ત્યાં સુધી બેક્ટેરિયા કામ આપે. પછી એની રોગ પ્રતિકારક શક્તિ વધારે પાસ એની વધારે થઈ ગઈ હોય, બરાબર, અને મુંડો જરાક મોટો થઈ ગયો હોય એટલે એને બેક્ટેરિયા બહુ અસર કરતા નથી, એની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય એટલે એટલું બેક્ટેરિયાથી રિઝલ્ટ ન મળે. પણ જો આ બેક્ટેરિયાના તમારે પ્રયોગ કરવા હોય, અને આપણે ટ્રાઇકોડર્મા સુડોમોનાસના બેક્ટેરિયા શું કામ નાખ્યા હતા, તો કે ફૂગ માટે નાખ્યા હોય, તો એમની સાથે તમે મેટોરિઝમ બેક્ટેરિયા ભેગા ભેળવી અને રિઝલ્ટ લઈ શકો ને એના માટે થઈને આપણે ત્રણેય બેક્ટેરિયા ભેગા નાખી અને આમાં પ્રયોગ કરેલો હતો. તો ખેડૂત મિત્રો, એનો ખ્યાલ એ રાખવાનો છે આપણે કે નાની અવસ્થામાં મુંડા હોય ને ત્યારે બેક્ટેરિયા એનું કામ આપશે, બરાબર. પછી મુંડાની અવસ્થા મોટી હોય તો બેક્ટેરિયાથી તમને જોઈએ એવું રિઝલ્ટ મળશે નહીં, પચાસ ટકા રિઝલ્ટ મળશે. અને ખાસ કે જ્યારે તમે બેક્ટેરિયા નાખો ત્યારે ચોવીસ કલાક સુધી જો વરસાદ ન થાય અને ઝીણો ઝીણો વરસાદ હોય ને તો કામ આપે છે, અને જોરદાર વરસાદ પડે તો બેક્ટેરિયા જમીનની અંદર ઉતરે ને કામ ચાલુ કરે ને એની પહેલાં જો ધોવાઈને વયા જતા હોય તો પણ રિઝલ્ટ ન મળે. અને મુંડાની અવસ્થા મોટી હોય તો પણ રિઝલ્ટ ન મળે. બાકી બેક્ટેરિયાથી સો ટકા રિઝલ્ટ મળે છે. એ આપણે ખાસ ખેડૂત મિત્રો ટ્રાયલ લઈ લીધી છે. અને જો મોટી અવસ્થામાં મુંડા હોય, અત્યારે તો હવે લગભગ મોટી અવસ્થાએ મુંડા પહોંચવા આવ્યા છે, એટલે હવે બેક્ટેરિયા જોઈએ એટલું કામ નહીં આપે. બેક્ટેરિયાનું પ્રમાણ વધારે રાખશો તો કામ આપશે, બરાબર? નહીતર તમારે પેસ્ટિસાઇડમાં જવું પડશે. અને પેસ્ટિસાઇડમાં જવાનું હોય તો તમે યુરિયા અને યુરિયાની સાથે ક્લોરોસાઇપર અથવા લેમડા સાયલોથિન થાયોમેક્ઝામ એ બંને દવા ભેગી નાખીને પણ પ્રયોગ કરી શકો અથવા ક્લોરોસાઇપર એક નાખીને પણ પ્રયોગ કરી શકો, એનાથી રિઝલ્ટ મળે. પણ એ રિઝલ્ટ લેવા માટે તમારે નકરું એમનેમ નાખશો તો રિઝલ્ટ નહીં મળે. એ નાખી અને સીધું પાછળ તમે રેડ પાણી ચાલુ કરશો ને તો સો ટકા રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો. આ તમને લાઈવ આપણે બતાવીને પ્રયોગ દેખાડ્યો છે કે અત્યારે જે આપણે ચાર દિવસ થયા છે, પાંચમે દિવસે આપણે વાત કરેલી હતી કે આપણે જોશું, બરાબર? તો અત્યારે તમને આજે ચાર દિવસ થયા, અમુક મિત્રો કોમેન્ટ કરતા હતા કે મરી ગયા કે નહીં, શું રિઝલ્ટ આવ્યું કે નહીં, એટલા માટે થઈને આપણે બતાવી દીધું છે, બરાબર? આ આપણે અત્યારે જો આ મુંડા જોવા મળ્યા છે, આ સુકાઈ ગયા છે, બરાબર? આ મુંડા, બાકી તો અમુક મુંડા તો માટી હારે ભળી ગયા છે, હાવ એના શરીર બગડી ગયા છે, એટલે ટૂંકમાં ખાસ ખ્યાલ નથી આવ્યો. તમે જોઈ શકો છો આપણે લાઈવ પ્રયોગ કર્યો તો, બરાબર? તો અત્યારે આનું રિઝલ્ટ શું છે ને એ તમને જાણવા મળી ગયું છે. તો મિત્રો બને ત્યાં સુધી ઝેરી પેસ્ટિસાઇડ દવામાં જવાની ખાસ કોઈ જરૂર છે નહીં. બને ત્યાં સુધી પેસ્ટિસાઇડનો ઉપયોગ બંધ કરો. ઓર્ગોનિક આયુર્વેદિક તમે બને ત્યાં સુધી વાપરશો ને તો શરીરની, જમીનની, બધાની તંદુરસ્તી જળવાઈ રહેશે અને કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય મિત્રો. તો આવી જ માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો, એટલે તમામ ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જય માતાજી.